જો અમારા એડવોકેટ દિનેશ પાતર સામે જે ગોંડલ પોલીસ દ્વારા ત્રણ ખોટા ગુના દાખલ કરવામાં આવ્યા છે, એ બાબતે રજૂઆત કરી છે કે આ ગુનામાંથી દિનેશને ડિસ્ચાર્જ કરવામાં આવે અને આ જે બે પીઆઈ ક્રિમિનલ કોન્સ્પિરસી રચી અને એમને ફસાવવામાં આવ્યા છે એ બાબતે પણ એમની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે એવી માગણી સાથે અમે એક આવેદનપત્ર આપ્યું છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર હશે કે અત્યારે મિત્રો ગોંડલમાં છેલ્લા ઘણા બધા સમયથી મિત્રો ગોંડલમાં અત્યારે ઘણા બધા જે પ્રશ્નો છે તે અત્યારે ચર્ચાનું વિષય બન્યું છે. હવે આની વચ્ચે મિત્રો તમને બધાને ખબર હોય તો થોડા દિવસ પહેલાં મિત્રો જે દિનેશભાઈ પાતળ છે, એટલે કે જે બની ગુજરાતભાઈ અને જે પિયુષભાઈ રાદડિયા હતા, તો તેમના એડવોકેટ તરીકે મિત્રો દિનેશભાઈ પાતળ છે તે મિત્રો પોલીસ સ્ટેશન ગયા હતા, જેના કારણે મિત્રો પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ દ્વારા મિત્રો દિનેશભાઈ પાતળને ગેરકાયદેસર રીતે અરેસ્ટ કરી લેવામાં આવ્યા હતા. પોલીસ પાસે મિત્રો કોઈ પણ જાતનું વોરંટ નહોતું અને દિનેશભાઈનો મિત્રો કોઈ પણ જાતનો વાંક ગુનો નહોતો, જેના કારણે મિત્રો દિનેશભાઈને અરેસ્ટ કરી લેવામાં આવ્યા હતા. અને જ્યારે મિત્રો દિનેશભાઈ પાતળની તબિયત લથડી હતી ત્યારે મિત્રો તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. હવે આની વચ્ચે મિત્રો દલિત સમાજના જે આગેવાન જેમ કે મિત્રો દેવદાનભાઈ મુછડિયા છે તે મિત્રો હવે મેદાનમાં આવ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે તેમને મિત્રો અત્યારે જે રાજકોટની જે કલેક્ટર કચેરી છે ત્યાં મિત્રો અત્યારે આવેદનપત્ર રજૂ કર્યું છે અને તેમને એવું પણ કહ્યું છે કે દિનેશભાઈ પાતળિયાની જે પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, ગેરકાયદેસર રીતે તેમને લોકઅપમાં પૂરી દેવામાં આવ્યા, તો તમામ પોલીસ ઉપર કાર્યવાહી થવી જોઈએ. અને વધુમાં મિત્રો તેમને એવું પણ કહ્યું હતું કે જો આ પોલીસ ઉપર કાર્યવાહી નહીં થાય તો આવતા મહિને અઢાર તારીખે અમે દલિત સમાજના લોકો ભેગા થઈ અને ગોંડલમાં મોટું સંમેલન એટલે કે મોટી રેલી પણ યોજશું તેવું પણ મિત્રો તેમને કહ્યું હતું. અને અગાઉ પણ મિત્રો જો તમને ખબર હોય તો જે દેવદાનભાઈ મુછડિયા છે તેમને પણ મિત્રો અગાઉ પણ કહ્યું હતું કે આવતા મહિને અમે ગોંડલમાં એક લાખ દલિત સમાજના લોકો ભેગા થઈશું અને ગોંડલમાં રેલી યોજશું, એવું અગાઉ પણ મિત્રો દેવદાનભાઈનું નિવેદન છે તે સામે આવ્યું હતું. અને દિનેશભાઈ પાતર વિશે મિત્રો જો તમે ના જાણતા હોય તો હું તમને જણાવી દઉં કે દિનેશભાઈ પાતર મિત્રો જે બની ગુજરાતભાઈ અને જે પિયુષભાઈ રાદડિયા છે તો આ બંનેના મિત્રો એડવોકેટ તરીકે તે પોલીસ સ્ટેશન ગયા હતા, જ્યાં મિત્રો દિનેશભાઈ પાતરનો કોઈ પણ વાંક ગુનો નહોતો, તેમના વિશે મિત્રો કોઈ પણ વોરંટ નહોતું, તેમ છતાં પણ મિત્રો તેમને લગભગ ચોવીસ કલાકથી વધુ સમય મિત્રો તેમને લોકઅપમાં બંધ કરી દેવામાં આવ્યા હતા. અને આ બધું નિવેદન છે તે મિત્રો ખુદ જે દિનેશભાઈ પાતર છે તેમને મિત્રો હોસ્પિટલની અંદર આપ્યું હતું, કારણ કે જ્યારે પણ મિત્રો દિનેશભાઈની તબિયત લથડી હતી ત્યારે મિત્રો તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તો હવે મિત્રો તમારો વાત વિશે શું કહેવું છે તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો અને ગોંડલના વધુ સમાચાર જોવા માટે મિત્રો જો તમે આપણી મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વિડીયો.